Hello friends, welcome to my cooking. Namrata Gujarati કિચનમાં સ્વાગત છે તમારા બધાનું. જય સોમનાથ, જય દ્વારકાધીશ બધાને. અને આજે આપણે બનાવવાના છે તે છે આપણે બટેટા ગલકાનું શાક બનાવવાના છે. તો તે બટેટા ગલકાનું શાક કઈ રીતના બનાવવું તે હું તમને બતાવવાની છું. કેમ કે ગલકાનું શાક એટલું હોય છે તો નથી ભાવતું ઘણાને કે નથી કોઈ ખાતા. તો તમે છે તે બટેટા ગલકાનું શાક બનાવશો તો છે તે બધાને ભાવશે પણ અને બધા આંગળા છાંટી જશે તેવું આ શાક બને છે. તો તમે ચોક્કસ બનાવજો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો, કોમેન્ટમાં જરૂરથી બતાવશો કે તમને આ રેસીપી કેવી લાગી છે.
આજે આપણે બનાવવાના છે બટેટા ગલકાનું શાક. તો બટેટા ગલકાનું શાક બનાવવા માટે આપણે આ રીતના આપણે ગલકા સમારી લીધા છે અને બટેટાને આ રીતના ઝીણા સમારી લીધા છે. તો બટેટાને છે તે આપણે પાણીમાં રાખ્યા છે અને ગલકા છે તે આ રીતના સમારી નાખ્યા. તો તેલ ગરમ થઈ ગયું તો તેની અંદર આપણે છે તે રાઈ નાખી દઈશું એક ચમચીને. હવે તેની અંદર આપણે છે તે રાઈ કકડે એટલે તેની અંદર આપણે જીરું નાખી દઈશું. તો આ રીતના હવે આપણે એક ચમચી જેટલું આપણે જીરું નાખીને તેને પણ સરસ મજાનું કકડવા દઈશું. તો તે કકડી જાય એટલે તેની અંદર આપણે લીમડો નાખવાનો છે. તો આ રીતના છે ત્રણ ચાર પાન અથવા વધારે પણ તમે લીમડાના પાન નાખી શકો છો. હવે આપણે તેની અંદર મરચાં નાખશું આ રીતના. હવે તેની અંદર આપણે છે તે લસણને બનાવી છે પેસ્ટ તે નાખી દઈશું. તો આ રીતના બધી વસ્તુને છે તો સરસ મજાની આપણે પાકવા દઈશું. હવે બધી વસ્તુ છે તે કકડી ગઈ તો તેની અંદર અડધી ચમચી જેટલી આપણે હિંગ નાખીને હવે તેની અંદર આપણે પહેલાં આપણે બટેટા નાખવાના છે. તો આ રીતના આપણે છે તે બટેટાને સાફ કરીને રાખ્યા તે આપણે નાખી દઈશું પાણીમાં ધોઈને. હવે આપણે તેની અંદર છે તે બધા બટેટા નાખ્યા બાદ હવે તેને આપણે છે તે આ રીતના આપણે છે તે હલાવતા જશું ને સરસ મજાનું મિક્સ કરી લઈએ. તેને મિક્સ કરીને તેને બે મિનિટ માટે થઈને તેને આપણે સડવા દેશું. કેમ કે આપણે બે મિનિટ માટે તેને સડવા દેશું એટલે છે આપણે બટેટા છે થોડા ઘણા છે સડી જશે આ રીતના. તો હવે આપણે બટેટા સડી ગયા તો તેની અંદર હવે આપણે ગલકા નાખવાના છે. તો આ રીતના આપણે જે સમારી ગલ રાખ્યા છે તે જ ગલકાને નાખવાના છે. તો આ રીતના બધા ગલકા નાખી દઈએ. તો હવે આપણે ગલકા નાખીને પણ આપણે મસાલા કંઈ નથી નાખવાના, તેને પણ એમનેમ જ આપણે થોડી વાર માટે તેને પણ મિક્સ કરીને સડવા દઈશું. તો બે મિનિટ માટે તેને પણ આપણે મિક્સ કરીને સડવા દઈએ. તો આપણે છે તે આ રીતના છે તે ગલકા અને બટેટા બે વસ્તુ સડી ગયું તો તેની અંદર મસાલા કરવા માટે આપણે અડધી ચમચી જેટલું મીઠું નાખ્યું છે. તો હવે તેની અંદર આપણે છે અડધી ચમચી જેટલી આપણે હળદર નાખી દઈશું. હવે બીજો કંઈ મસાલો નથી નાખવાનો. હવે તેને આપણે સરસ મજાનું મિક્સ કરીને હળદર ને મીઠું નાખીને તેને આપણે પાકવા દઈશું બે મિનિટ માટે.
આ રીતના આપણે છે તેને હળદર ને મીઠું નાખ્યા હોય તેને સરસ મજાનું આપણે મિક્સ કરી લેશું ને તેને સડવા દેશું. જેમ જેમ હલાવતા જશો તેમ છે તે તમારો મસાલો છે સરસ મજાનો મિક્સ થઈ જશે. તો હવે આ રીતના છે તો બધો મસાલો છે તે મિક્સ થઈ ગયો, હળદર અને મીઠું ને બધી છે તે ગલકા બટેટા સાથે. તો તેની અંદર આપણે લાલ મરચું નાખી દઈશું. તો હવે તેની અંદર આપણે છે તે આ રીતના આપણે છે તે મોટી બે ચમચી જેટલું આપણે લાલ મરચું નાખ્યું છે. જો તમે કાશ્મીરી મરચું ખાતા હોય તો તમે તેને વધારે પણ નાખી શકો છો. તો અહીં આપણે છે તે મરચું નાખી દીધું છે, તો તેને પણ સરસ મજાનું પાકવા દેશું. મરચું નાખીને તેને આપણે બે મિનિટ માટે સડવા દેશું. તો આ રીતના મિક્સ કરીને બે મિનિટમાં થાય એટલે છે તેની અંદર આપણે પાણી નાખવાનું છે. તો એ છે તો આપણે કલર પણ તમે જોઈ શકો છો કે આવી ગયો છે શાકમાં. તો હવે તેની અંદર આપણે એક ચમચી જેટલું આપણે પાણી નાખી દઈએ. તો આ રીતના આપણે છે તે એક ચમચી જેટલું જ આપણે પાણી નાખવાનું છે, જાજુ પાણી નથી નાખવાનું. તો તે પણ હવે આપણે નાખીને મિક્સ કરી લેશું. તો હવે તેને આપણે પાણી નાખીને પણ આપણે છે તે થોડી વાર માટે જ આપણે છે તેને આપણે હલાવશું. હવે તેને સાચી કરી હલાવવાની પણ આપણે જરૂર નથી. આ શાક મેં છે કુકરમાં કર્યું છે, તેની જગ્યાએ તમે છે તે તપેલીની અંદર પણ આ શાક બનાવી શકો છો. તો હવે તેને આપણે ઢક્કણ પેક કરીને આપણે તેની અંદર આપણે એક સીટી જેવું થવા દઈશું. તો હવે આપણે છે તે એક સીટી થઈ ગઈ તો ગેસને ઓફ કરીને હવે તેને આપણે નીચે ઉતારી લેશું. તો આ રીતના આપણે તેને નીચે ઉતારીને તેને આપણે છે તે એક પ્લેટમાં કાઢવાનું છે. અહીં તમે જોઈ શકો કેવું આપણે ઢક્કણ ખોલ્યું છે ત્યાં છે તે એવું શાકની સ્મેલ આવે છે. તો છે તે આપણે ખાતા હોય તો છે તે એકદમ ટેસ્ટી એવું જ લાગે. તો હવે તેની અંદર છે આપણે નીચે ઉતારીને ઢક્કણ ખોલીએ એટલે તરત જ તેની અંદર એક ચમચી જેટલું આપણે ધાણા જીરું એડ કર્યું છે, કેમ કે ગરમ હોય છે ત્યારે જ ધાણા જીરું એડ કરી દેવું. તો હવે તેને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. જો તમે ધાણા જીરુંની જગ્યાએ છે તે લીલા ધાણાનો પણ યુઝ કરી શકો છો. ને અહીં તમે જોઈ શકો કે આપણું શાક છે તો બનીને રેડી થઈ ગયું. કેમ કે આ રીતના તમે શાક બનાવો છો તો બધા લોકો ખાઈ લેશે ને બધાનું ફેવરેટ એ બની જશે ને આંગળા છાંટતા થઈ જશે તેવું જ આ શાક બને છે. તો તમે ચોક્કસ બનાવશો. ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો.